સો હેલો ગાઈસ, તો આ તમારા બધાનું સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલની અંદર. અને હું અને મારો ભાઈ ગાડી લઈને ક્યાં જતા હશું એવો તમને પ્રશ્ન થતો હશે. તો હું અને મારો ભાઈ જાય છે ઘોઘા. મારા હુરદાન દાદા છે ત્યાં એક માનતા છે, તો એ માનતા પૂરી કરવા જવું અને ત્યાં નાળિયેર, શ્રીફળ અને અગરબત્તી કરશું. અને અહીંયા આપણે પીપળિયા પુલવાળા રોડ ઉપર ચડી ગયેલા છીએ, બરાબર. અને અહીંયા લઈ જાય છે હું ને મારો ભાઈ બે ભાઈ ઘોઘા. તો અમારા વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને જો મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને પહેલી વસ્તુ એ કે આ મારો યુટ્યુબનો પહેલો વિડીયો છે Vlog માટેનો, તો તમે લોકો આવો સપોર્ટ આપશો તો બીજા વિડીયો આપણે બનાવશું, નકર આઈને ડ્રોપ કરી દેવું, બરોબર. તો મારો વિડીયોને લાસ્ટ સુધી જોવા વિનંતી. મફતનું તો મફતનું આપણી પાસે હતું, આપણે પહેરતા હતા. જો અહીંયા છે નવદુર્ગા શ્રીફળ, આગળ જવા દે. આપણે પહોંચી ગયા નવદુર્ગા શ્રીફળ. લઈ લે
બીજું શું લેવાનું? અગરબત્તી.
અગરબત્તી, નાળિયેર લઈ લે. પચીસ રૂપિયા નાળિયેરનો ભાવ સસ્તો હશે અહીંયા. અગરબત્તી લઈ લેજે. પાંચસો ની નોટના માસી પાસે છૂટા હશે? પાંચસો ના છૂટા હશે ને પાછા? ગૂગલ પે ફોન પે કરો, બીજું શું કરશું? અમારે બાર દુકાને જવું પડે પાછું. સારું હવે કામ થઈ ગયું મારું તો.
અગરબત્તી.
નાખી નાખી એક કલાક નાળિયેર લ્યો છો, બે લીએ. હા, ને બે અગરબત્તી,
અગરબત્તી લઈ
એ ખુરદન દાદાની ને કાળક્યા માની.
એક નાળિયેર આપો.
રિપેરિંગ કામ હાલે એટલે ઠ ઠ ઠ ઠ અવાજ આવે છે.
આ તો લઈ જાઓ ને.
અહીં લઈ આવ્યો મેરડીમાનું મંદિર. પછી ક્યારેક આવશું મેરડીમાં.
Vlog બનાવવાનું બંધ કરીને હવે તું પેલા એ માં ભવાની.
અત્યારે તો જય માતાજી. હવે અહીં લઈ જાવું આપણે સીધા ઘોઘા ખુરદાન દાદા એ. હાલ ઓલા પણ સુરત થી મળેલું ટી શર્ટ છે.
કયું
હા, ગુજરાતનું. આ પેરાવાળાનો છે ગમે એ.
મારો આ હું કવિ નાથી મળ્યો હોય તો
હા, ક્યાલી
રમતે ભારત ને જીતતે ભારત ઓલા પડે હતી યુનિવર્સિટી આપડા ક્યાં
નાલી નથી મળેલું એ ટી શર્ટ નહીં, આવડું આ જેકેટ ની વાત કરું, ઓલું ગુજરાત વાળું ઓલા ભાઈ પહેર્યું ઈ.
ની પાછળ પાછળ આપણે જતા રહેવું. અને મારી આંગળીમાં દુખતું હતું પણ મટી ગયું. હવે જેવું તેવું છે, પણ જો કે એ મટી જાય.
મળે છે
અને આ બકરા કેટલા બધા જો,
નાળિયેર જો તારે મળે છે.
એનો નજારો પણ અલગ છે. નાળિયેર છે ને બધું છે. તું ધોળવા જ મન હવે ઘાયે ઘા. જો કે થોડુંક ભાવમાં ડિફરન્ટ પડે, બાકી તો બધું ઓકે ચાલે છે. જય મારી માં સોનેરિયા તળાવની કાળક્યા. તળાવ ભરેલું છો ભાઈ. જવા દે જવા દે જવા દે જવા દે જવા દે, હાલો જા હાલો જા. પોગી ગયા કાળક્યાના મંદિરે. ને બહારનો નજારો જબરજસ્ત છે. પાછળ મંદિર છે, અહીં પાની બાજુમાં તળાવ ભરેલું પડ્યું છે. આ શનિ ભગવાન.
કઈ જગ્યાએ નાળિયેર વધારવું
અહીં આપણે જાવું નાળિયેર વધેરવા, મતલબ કે અહીંયા કાંક છે નાળિયેર વધેરવાનું. ક્યાં? અહીંયા જોઈ રહ્યું પથરો અહીંયા. જય માં કાળક્યા. લાલામાં નાળિયેર ફોળશે ઓ હવે તાકાતથી જય માં કાળક્યા કરીને.
ઉતાર મને
નો ફૂટ્યું, માર તાકાતથી. હા હવે ફૂટ્યું.
ઉપર.
જય માં કાળક્યા, જય માં કાળક્યા, જય માં કાળક્યા. બહુ પાણી છાંટ્યું, હવે ખોલી કાઢ હાલ નાળિયેરની. એક એને તે નાળિયેર નથી ફૂટતું. હાલો નાળિયેર ફૂટી ગયું છે. ગાડીની ચાવી લેજો. નાળિયેર વધારશું અને પછી જાવું થોડુંક રખડશું. તમને બતાવી દઉં અહીંની બોટું થોડી. આ મારા કાકાની બોટું છે બે બે ઘોઘાવાળા, એનું ઘર આ છે. આ ઘર એનું. અને આ અમારા કાકાની બોટું છે આવડી આ પેલી બે પડી. અને બાકીની તો આમ બધી શીપું તમને બતાવી દઉં લોકેશનમાં જોઈ શકશો. આપણે બધી ખરીદી હતી પણ હવે વેચી દીધી. હું આપણી પાસે પૈસા ખાલી થઈ ગયા ને એટલે અમે કહું હવે આપણે નથી રાખવી, એટલે આપણે વેચી દીધી બોટુને. અહીં પાની સાઈડમાં ઘોઘા બંદર ને અહીં પાની બધી બોટું પડી છે બધાની હોહોની. એટલે લાલામાં અહીંયા નાળિયેર બાળિયેર વધારી કાઢે દાદાના. એટલે પછી આપણે નીકળી ગયા ભાવનગર ભેગા. જય દાદાની.